હેલો ગાઈઝ, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. તમને એમ થતું હશે કે આ સવારના પોરમાં ઉઠીને સીધા બ્લોગ બનાવવા માંડ્યા, પણ એવું નથી મિત્રો. વાત જાણે એમ છે કે અનંતકાળથી આ હું શ્રાવણ મહિનો આવે છે અને અનંતકાળથી લોકો શ્રાવણ મહિનાને ઉજવે છે. તો ઉજવતા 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 આજે થઈ ગઈ ચાર તારીખ, અને ચાર તારીખને ગોર મહારાજ આવી ગયા છે મારા ખોરામાં વાર્તા વાંચવા, સાંભળવા. એટલે હું વાર્તા કહું છું, એ વાર્તા સાંભળે છે અને સાંભળતા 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 એક ગાઢ વન હતું, એ વનમાં વાર્તા મારી સાંભળે છે. આજે છે ને મનાલીના રાજમાં અંધારામાં ચા પાણી પીવી છીએ અમે, કારણ કે લાઇટ વહી ગઈ છે, બીજું કાંઈ રીઝન નહોતું.
આજે દિવાસાનો દિવસ છે ને.
આજે દિવાસો, મનાલીનું કહેવું એમ છે કે આજે દિવાસો છે ને એટલે લાઇટ વહી ગઈ. એટલે દિવાસાનો મતલબ ખબર તને?
હા,
શું?
દિવાળીના હવે સો દિવસ જ બાકી છે.
હા, બરાબર. આજથી મિત્રો સો દિવસની વાર છે દિવાળીને. આજથી સોમા દિવસે દિવાળી હશે. તો હવે આજે જોયો, હવે આ પહેલા જ દિવસે તો લાઇટ વહી ગઈ છે, એટલે રામ શું કરવા માંગે છે કાંઈ સમજાતું નથી. હું ચા પી લઉં ને તો મારો ચા ઠરી જશે. હાલો ચા પીવા. આ જુઓ આપણો ચા રકાબીમાં કાઢ્યો છે. આપણે ચા પીવા બેઠા છીએ, બરાબર ને વનરાજ? બરાબર કીધું. હેલો મિત્રો, જય માતાજી. અમે મોર્નિંગ અમારું થઈ ગયું હતું, તમે જોયું હમણાં થોડીક વાર પહેલાં ઘરે લાઇટ નહોતી, એટલે આજ આખો દિવસ લાઇટ નથી આવવાની.
આજ આખો દિવસ લાઈટ ન થવાની.
એન્ડ આજે મનાલી માટે એક સરપ્રાઈઝ છે અને અત્યારે અમે નીકળી ગયા છીએ અમારા ઘરેથી દ્વારકાધીશના દર્શન કરવા માટે, કારણ કે મિત્રો આજે મનાલીનો જન્મદિવસ છે. Happy birthday Manali.
Thank you.
અને તમે બધાએ કમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો, ભૂલતા નહીં.
Thank you Vanraj.
તો અમે ફાઇનલી ઘરેથી નીકળી ચૂક્યા છીએ એન્ડ રસ્તામાં જ છીએ. અને બન્યા રહેજો બ્લોગમાં, આજે તમને બહુ મજા આવવાની છે. ઘણા દિવસ પછી અમે નવા બ્લોગની શરૂઆત, નવી સવાર ઘણા દિવસ પછી કરી છે. જો વનરાજભાઈ જુઓ, જોઈ લ્યો વનરાજભાઈની ઘડિયાળ.
Thank you.
તો બ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને હજી વધુ મજા આવશે. અમે જાય છીએ દ્વારકા.
Dwarka.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
હેલો મિત્રો, અમે મંદિરે દર્શન કરી લીધા છે અને હવે મંદિરેથી અમે નીકળી ગયા છીએ. તમે ગેસ કરો અમે ક્યાં જતા હશું, બરોબર? અત્યારે આ પહેલો વરસાદ આવ્યો તો પહેલા વરસાદમાં જ એવું લાગે છે, આમ ફોન રાખ સીધી, પહેલા વરસાદમાં જ એવું લાગે છે કે આમ ઓલું કે ને કે આમ ધરતી આમ લીલી ચાદર ઓઢી લીધી હોય એવું, આમ લીલું છમ. હે કુદરતી દ્રશ્ય એકદમ, કુદરતનો નજારો એટલે આમ ગજબ અદ્ભુત એમ.
હા, વાત જવા દે. હા
અને આમ પર્વત ને આજુબાજુ આ ડુંગર બુંગર આપણે આપણને એમ થાય કે આ શું કહેવાય એકદમ લીલા છમ થઈ ગયા કા.
હા.
નજારો એકદમ જોવાલાયક છે. તમે દ્વારકાધીશ મંદિરે દર્શન કરીને હવે પાછા નીકળી ગયા છે ફરવા માટે. હવે જોઈ દ્વારકાધીશ ક્યાં લઈ જાય. જો તમને ખબર પડતી હોય આટલો વિડીયો જોઈને તો તમે કમેન્ટ બોક્સમાં જણાવજો કે અમે ક્યાં જાય છીએ. બાકી આજે બન્યા રહેજો અમારી યારે, મજા આવશે તમને.
જોવો, એક તો આ લોકો સાઈડ દેતા નથી યાર.
ઘીતું
આ જો ઘરનો હાઈવે આખો બ્લોક કરી દીધો છે, જોઈ લ્યો.
બધાય લાલ ચાંદના
ગેતા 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 દેતા દેતા જોવો જોઈ. એ હાલવા દ્યો, આ બાજુ જો બારીએથી જો વનરાજ, એ હાલવા દ્યો, હાલવા નથી દેતા. લે લે લે,
વનરાજ તો પૂરા જ નથી થતા.
આ તો પૂરા જ નથી થતા વનરાજ, આ તો પૂરા જ નથી થતા. આવ્યા જ રાખે છે, આવ્યા જ રાખે છે, આવ્યા જ રાખે છે. જો જો, બકરી બેન, બકરી બેન, એ બકરી આગી જા તો, બકરી આગી જા. આ બકરી એમ કે છે કે હું તમને, તમે મને ચોલી બકરી એવી બકરી બેન, આ આવ્યા બકરી બેન, જો આગા જાઓ તો હું તમને એક રૂપિયો આપીશ.
બકરી બેન આપણી સામે છે. આ વચ્ચે ઉભું રહી ગયો ઓલા ભાઈને જવા નથી દેતો. હજી છે જો આ પાછળ બકરીયું છે બધી.
લે લે, આ બકરી બેન, બકરી બેન કેવી છે, આને તો બહુ ગમે છે બકા. આમ જો બાબા, બકરી કેવી હતી. હમણાં આવશે પાછી હો, હમણાં આવશે પાછી. આ બેસી જા તું તાર જોઈ.
ફૂલ વરસાદ નડ્યો જો, જોરદાર વરસાદ આવે છે. વાદળ કાળા ડિબાંગ છે અને વનરાજભાઈ ધડબડાટી કરે છે. એ
બસ બસ વનરાજ,
ઓહો, આટલો બધો વરસાદ હે કુલદીપ,
અમને વાદળું ફાટ્યું હોય ને એવું જ લાગે. આમ જો
કઈ દેખાતું નથી.
આ બાજુ તો કઈ બતાતું જ નથી.
કેમેરામાં આટલું ક્લિયર દેખાય, બાકી રિયલમાં નથી દેખાતું આટલું. આટલા સ્પીડમાં વાઇપર હાલે છે, જોવો તમે તો કેટલો વરસાદ હશે. વાદળ જોવો. એ અહીંયા તો કઈ નથી, અહીંયાથી આટલો જ સ્પીડ. ઓ અહીંયા તો કઈ નથી,
ઓહો, આ જો
આ બધું સૂકું સૂકું તમારી સામે છે જો.
એને સામે, એમને સામે જો તડકો,
ઓહો
ઓલા તને ગ્રીન કલર ના જો ઓલી ઓલી દેખાય પવન ચક્કી,
હા હા હા
ત્યાં તો લિટરલી તડકો હો ભાઈ છે.
હા હા, આ બધું તો સુકાયેલું છે જો. એક જ પુલ ખાલી જરાક ઓલો નાનકડો હતો ને.
એમને આ ઉપર જો, આ ઉપરનો ભાગ જો, ઉપર જો વાદળું કાયદેસર જો બ્લેક આખું દેખાય, જો દેખાય છે.
હા પુલ, હા હા,
આવી છે કુદરતની લીલા.
હા, સાચી વાત છે.
અને આમ જો આજુબાજુમાં આમ ગ્રીનરી જો તું, આમ ધરતી માતા, આમ જો આ બાજુ જો પાણી જો. ઓલી ગાય વચ્ચે કેમ પહોંચી છે?
હાલી ને
અરે હાલીને ચારે બાજુ તો પાણી છે.
તો એ થોડી ડૂબે. લાંબી કેટલી હોય?
લાંબા ગામ છે એટલે લાંબા આવ્યું, લાંબા
અહીંયા પાછો ફૂલ તડકો તડકો.
દેખાડે વંડરને દેખાડ.
વનરાજ જો હોર્સ
વાહ વાહ, આમ જો બારી પાસે જા. ઓય વાહ જા, વાહ વાહ, અહીંયા અહીંયા એ અહીંયા અહીંયા
બે બે છે હો.
દેખાણો. ચલ મેરે ઘોડે.
Tick tick tick.
કેટલા છે? બે છે ને? ઓકે હાલો હાલો, ભાવ પૂછતા આવે.
લેવાના જ.
હાલો
આ છે આપણો ફ્લોર છે, હા આપણો રૂમ છે. વનરાજ અને એના પપ્પા તો પહેલા જ પહોંચી ગયા છે. જો હોટલમાં ફાયર સેફટીનું આપેલું છે.
અહીંયા આવ.
જો પેલા આમ જો આ વાગે છે, લોક માટેનું વાગે છે.
આમ જો આપણો વિડીયો ઉતાર.
અહીંયા છે વોશરૂમ. અહીંયાથી આગળ જાય એટલે આ છે આપણો રૂમ. હેને વનરાજ? જો ગાઈસ, વનરાજે થોડુંક ઉથલ પાથલ કરી નાખ્યું. અહીંયા છે કબોર્ડ આપણો સામાન રાખવા માટે. આ છે આપણે રેડી થવા માટે. અહીંયા
એ
શું છે? બોડી લોશન આપેલું છે. આ વનરાજભાઈના તોફાન છે.
અહીંયા
અહીંયા છે વિન્ડો. અહીંયા આવી રીતે ટેબલ આપેલું છે. અહીંયા છે ટીવી.
આ બધું આપેલું છે પણ ફ્રીમાં નથી. આ ફ્રીમાં છે, આ બધું પણ ફ્રીમાં છે, હે ને? અને નીચેની સાઈડ ફ્રીજ પણ છે, એમાં પણ બધું પેડ કરીને લેવાનું છે. વનરાજે બે વસ્તુ તો ઉપાડી લીધી ને ખાઈ પણ લીધી, હે ને વનરાજ? અહીંયા આવી રીતે કાંઈ પણ રાખવું હોય એના માટે આપેલું છે. વનરાજ લાગે છે અહીંયાથી વનરાજ કંઈક તોડફોડ કરીને જશે, ધડબડાટી કરે છે. વનરાજ હાથ ના આવી જાય દીકા.
સામાન રાખવાની જગ્યા,
હમ
વોર્ડરોબ આપેલા છે.
હમ અત્યારે તો આપણા જે ઓલા ભાઈ આપણને મૂકવા આવ્યા હતા એ અહીંયા રાખીને ગયા છે સામાન. તમને એમ થતું હશે કે હમણાં એમ કહેતા હતા કે ચિંતાનું રોકાવાનું થયું, પણ હા, કુલદીપે પહેલેથી એમ કહી જ દીધું છે કે વરસાદ જેવું છે તો એક જોડી કપડાં હારે રાખજે, આપણે ક્યાંય પણ જાય તો કપડાં ચેન્જ કરવા થાય, આપણે ગમે ત્યાં ચેન્જ કરી શકીએ. તો એ કપડાં હારે રાખ્યા હતા તો એ અત્યારે કામ આવી ગયા આપણને. બાકી આ બે રમે છે,
મનાલી, આ એમાંથી ચોકલેટ જો, આમ જો,
જો ચોકલેટ ખાધા ખાધ કરે છે, ખવાય કાંઈ આટલી બધી ચોકલેટ?
બે ચોકલેટ તો ખાઈ ગયો, આ ત્રીજી લઈ લીધી.
જુઓ તમે વનરાજ.
જો તમે. શું કરસ મનાલી?
કાંઈ નહીં, મારા માટે કોફી અને તમારા માટે ગ્રીન ટી બનાવું છું.
બોલો,
જો
ગજબ થઈ ગઈ
આ તમારા માટે
એમ.
અને મારા માટે કોફી બનાવી, મસ્ત છે.
એટલે એમ નહીં, આ બધું કાંઈ ચાર્જેબલ નથી ને?
ના ના, ચાર્જેબલ નથી.
જો જો તું ભૂકા નો કાઢ નાખતી.
અરે ના ભાઈ ના, હવે મેં વાંચી લીધું.
એટલે બધું ફ્રી છે,
હા, આ બધું ફ્રી છે.
એટલે ફ્રીનું કંઈ મૂકવાનું નહીં એમ.
ના, પૈસા વસૂલ કરવાના.
જોઈ લ્યો, આમાં છે ને આટલું છે ને આ બધું કમ્પ્લિમેન્ટરી હતું ટૂંકમાં.
ચોકલેટ નથી, ચોકલેટ ફ્રીજમાંથી ઉપર રાખી.
આ બાજુનો પાર્ટ છે ને એ પેડ છે, આ બાજુનો પાર્ટ આમ કમ્પ્લિમેન્ટરી છે.
આ એમાં જ છે, પણ આ વનરાજ છે ને અડતો હતો ને એટલે મેં રાખી દીધી.
હા હા, એટલે ઓકે, એવું હતું.
વનરાજને પછી કેટલી ખવડાવવાની હોય.
વનરાજ એક તો એક તો ધુમ્મો મારી ગયો આવતા વેત.
તમારા માટે બનાવી.
કા એક ધુમ્મો તો મારી ગયો.
એ નાના છોકરાઓને એવું જ હોય.
હા, એ શું છે?
એ આમાં છે ને પાવડર નાખવાનો એટલે એ દૂધ બની જાય, દૂધનો પાવડર.
એટલે એ કેવી રીતે કરવાનું તમે આમ દેખાડતો.
પેલા પાણી નાખ્યું, પછી આ પાવડર નાખ્યો.
એ કયો છે દૂધનો પાવડર?
હમ એટલે દૂધ જ બની જાય પાણી બને.
ઓકે, અચ્છા.
પછી આ છે ને એ સુગર છે, સુગર નાખી અને કોફી નાખી,
હમ હમ
બસ બની ગઈ કોફી. ને આમાં તો કાંઈ ન હોય, પાણીમાં ખાલી ઓલું કર્યું, ડીપ ડીપ કર્યું.
ઉકાળો પીતા હોય એવું કા? ડીપટી
હાલો હવે ટ્રાય કરી જોઈ. હું ટ્રાય કરું, ઊભા રહ્યો તો પકડો તો તમે કેવી છે.
ચાલો ચીયર્સ તો કર.
કુલદીપ, લાગતું નથી પાવડરવાળી કોફી હોય, આમ સારી લાગે એમ તો.
એમ.
જો ગાઈઝ, અમે આ હોટલમાં રોકાણા છીએ અને અત્યારે આવ્યા છીએ અમે ચોપાટીએ. આજે તો રાઠોડ સાહેબે આમ કહેવાય ને કે સારી એવી આપણને મજા કરાવી દીધી. Thank you.
Hmm welcome welcome.
પોરબંદરની ચોપાટી આવી ગયા છે. વનરાજ, તને મજા આવે છે? હે વનરાજ, મજા આવે છે? વનરાજને મજા આવે છે. ઓહો, પવન જોરદાર હે. દરિયો ગાંડો થયો હે, ફૂલ પાણી હે. આ પોરબંદરની ચોપાટી છે. આ છે આપણે અહીંયા સ્ટે કર્યો છે. વાતાવરણ તો જો વરસાદ જેવું.
હાલો હાલો.
હમ આના કરતા તો આપણા દરિયામાં મજા આવે.
એ ઊંડો. અમે લોકો આવ્યા છીએ તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ પોરબંદર ચોપાટીએ. તમે જોઈ શકો છો મજા પોરબંદરની. અને આ પાછળના ભાગમાં તમને જે આવડી આ હોટલ દેખાય છે એમાં આપણે આજે સ્ટે કરવાના છે. જોઈ લ્યો આ દરિયાની મજા. વનરાજભાઈ અહીંયા અત્યારે દરિયામાં મજા કરે છે ફૂલ દરિયાના મોજાની.
જોજો નીચે
અહીં કોરું છે, અહીં બેસીએ. ચલો અહીં બેસાય એવું છે, બેસો.
બેસવું છે વનરાજ? નથી બેસવું વનરાજ?
અહીંયા આપણા ભડકેશ્વર જેવી જ ફિલિંગ આવે છે, પણ અહીંયા છે ને
કોકની કોકની પડી ગઈ.
તમે અહીંયા ખાલી એટલો ફરક છે કે અહીંયા છે ને એક રોડ બનાવેલો છે આ લોકોએ. અને તમે મુંબઈમાં જેમ દરિયો આવતો હોય ને, મુંબઈના બીચે બેઠા હોય ને એવું તમને લાગે. મનાલી યસ,
આ વનરાજ છે.
તારું શું કેવું છે?
હા, સાચી વાત છે.
એવું લાગે છે ને?
હા, અહીં હોટલ. હા, હાલે પીવું છે ભૂ?
આ વનરાજને જુઓ,
શું કરવું છે બધા? પીવું છે?
ફૂલ પવન આવે છે જોરદાર, દરિયાના મોજા ગજબ આવે છે.
હા,
તમને બતાવું,
આ બે જો એવું માં તારો બર્થડે છે, વનરાજનો બર્થડે છે.
અમે પાછા ફાઇનલી ફરીને હોટલ આવી ગયા છીએ અને અત્યારે વનરાજભાઈ જમવાની તૈયારી કરી દીધી છે.
વનરાજ જમવાની તૈયારી કરી લીધી છે.
અને અહીંયા અત્યારે છે ને એટલો ક્રાઉડ છે, અહીંયા છે ને આજુબાજુમાં બે જણાના બર્થડે છે, તો એ લોકો બર્થડે સેલિબ્રેશનની તૈયારી કરે છે. છોકરાઓ રમે છે. આ વનરાજભાઈની યાર રમવામાં વ્યસ્ત છે. આમ જો, તને મજા આવે છે?
અહીંયા ઘણા બધાના બર્થડે છે આજે મારી યારે.
આજે મનાલીનો બર્થડે છે ને, એટલે ઘણા બધાના બર્થડે છે, એમ સેલિબ્રેશન ચાલુ જ છે. તમે જોઈ શકો છો. આ અમારી બાજુમાં છે ને અહીંયા બર્થડે છે ને વાંય બર્થડે છે, ને આજે મનાલીનો બર્થડે છે.
હા.
ફાઇનલી અમે બહાર નીકળી ગયા છીએ અને વનરાજ જુઓ બધાને ટાટા કરે છે. તમને દરિયાનો વ્યૂ બતાવું. અમે જે આ અમારી પાછળ જોઈ શકો છો એ લોર્ડ્સ હોટલ છે, આમાં અમે રોકાણા હતા. બીચની એકદમ સામેના ભાગમાં જ છે.
ફૂલ જલસા કર્યા. હવે અમે નીકળી. આવો એનો વ્યૂ છે કંઈ. આ હોટલ છે, આ હોટલની સામે આ દરિયો છે, તમે જોઈ શકો છો. આ સામે દૂર દૂર સુધી બધો દરિયો દેખાય છે તમને. ફાઇનલી હવે અમે નીકળીએ છીએ અહીંથી. સારું મિત્રો, હવે આ દરિયાને બાય બાય કરીને આપણે આપણા ઘરના દરિયા પહોંચી જાય, મીઠાપુર સિટી ઓફ સોલ્ટ. ચાલો, ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.